ભાજપના ઉમેદવાર મિતેશ પટેલે ફરી એકવાર જીત્યા છે. તેમણે કુલ 89,485 મતોથી કોંગ્રેસના અમિત ચાવડાને હરાવ્યા છે, જે અંગે તેમણે પ્રતિક્રિયા આપતા કાર્યકરો અને ભાજપના મોવડી મંડળનો આભાર વ્યક્ત કર્યો હતો.
પોઝિટિવ ફેક્ટર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન અને ભારતીય જનતા પાર્ટીના મેં કહ્યું એમ કર્મઠ કાર્યકર્તાઓ જે પાર્ટી સાથે રહી અને પાર્ટી સાથે મતદાન કરાવવા સુધી એમણે જે કામ કર્યું છે. પ્રધાનમંત્રી આવ્યા પછી દરેક મત ક્ષેત્રમાં ડાયવર્ટ થાય છે. પ્રધાનમંત્રીનું નેતૃત્વ એવું છે કે પૂરા ભારત દેશમાં પ્રધાનમંત્રી જેટલી રેલીઓ કરીએ છીએ એ લગભગ બધી જ લોકસભા આપણે જીતવા જતા આવીશું. મને પૂરેપૂરો આઈડિયા નથી, પરંતુ પ્રધાનમંત્રી જે રીતની 10 વર્ષની મહેનત છે, ગામડાઓ સુધી અંત્યોદયના વ્યક્તિ સુધી એમની જે યોજનાઓ પહોંચી છે ને પ્રધાનમંત્રીજી ઉપર જે અતૂટ વિશ્વાસ મતદાતાઓને છે એનું આ બીજી વખત હું જીત્યો છું. હેટ્રિક તો હજુ બાકી છે. આ બીજી વખત હું જીત્યો લોકસભાના. હા, ભારતીય જનતા પાર્ટી 2014માં પણ જીતી હતી, 2019માં પણ જીતી હતી ને 2024માં પણ જીતી છે. ખરેખર આ હેટ્રિક છે ને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ ત્રીજી વખત હેટ્રિક પ્રધાન. મારું વિઝન Anand જિલ્લાના કાર્યકર્તાઓ, મતદાતાઓના જે વિકાસના કામો હશે એ મારી સુધી જે પહોંચશે એને પ્રથમ એ કામો કરવાનું હું ધારું છું કે ત્યાં સુધી એમના કામો કરીશ. Anand જિલ્લામાં ધારાસભ્ય 6 ધારાસભ્યો થયા, હવે એક જ ધારાસભ્ય કોંગ્રેસનો છે, 6 ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના થયા છે. એટલે જિલ્લાનો વિકાસ હજુ પણ કંઈક નાના મોટા કામો બાકી હશે. Gujarat સરકારમાં મને પૂરેપૂરો વિશ્વાસ છે 6 એ 6 ધારાસભ્ય ઉપર કે Gujarat સરકારમાંથી જે કામો કરાવવાના હશે 6 એ 6 ધારાસભ્ય સદ્ધર છે અને કામો કરાવશે. પરંતુ ભારત સરકારના કોઈ પણ કામો હશે Anand જિલ્લાના વિકાસના, 6 ધારાસભ્યો સાથે રહીને ભારત સરકારમાંથી પણ જે અહીંયા પાસ
ખંભાત વિધાનસભામાં આજે જે ભવ્ય જંગી મતોની લીડ મળી છે લોકસભાના ઉમેદવારને અને વિધાનસભાના ઉમેદવારને, એ ખંભાતના મતદારોની જીત છે. સાથે સાથે આટલી ગરમીમાં પણ અથાગ મહેનત જે કાર્યકર્તાઓએ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ કરી છે. સાથે સાથે મિતેશભાઈએ અગાઉ કહ્યું એમ કે ક્ષત્રિય સમાજના આગેવાનો, કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે એ બદલ અમે સૌનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને NarendraModi સાહેબના નેતૃત્વમાં છેલ્લા 10 વર્ષથી જે રીતે દેશના લોકોએ વિશ્વાસ મૂક્યો છે એવી જ રીતે ફરી ખંભાતના મતદારોએ અને સમગ્ર Anandના જિલ્લાના મતદારોએ પણ ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂકી અને આજે બંને ઉમેદવારને ભવ્ય મતોથી જીત અપાવી છે.
Anand લોકસભા મત વિસ્તારમાં પ્રજા સરકારની મંદી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચારથી તો ત્રસ્ત હતી જ, પણ સાથે સાથે તમામ રીતે સરકારથી નારાજ પણ હતી. જે રીતે સમગ્ર ચૂંટણી પ્રચાર દરમિયાન ગામે ગામ જે ઉત્સાહ હતો, આવકાર હતો અને જે મતદાન થયું હતું ને અપેક્ષા હતી એના કરતાં વિપરીત પરિણામ આવ્યા છે. આજે અનેક જગ્યાએ કાર્યકરો સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે અમારી મહેનત અને જે માહોલ હતો એનાથી આ પરિણામના આંકડા બિલકુલ વિપરીત છે. ત્યારે આવનારા દિવસોમાં એનો પણ અભ્યાસ કરીશું અને આજે જે વિપરીત પરિણામ આવ્યા છે એની પર વિસ્તૃત ચર્ચા, ચિંતન કરીને આવનારા સમયમાં ફરી પાછી લોકશાહી બચાવવાની, બંધારણ અધિકારો આ જિલ્લાના લોકોના સચવાય, આ જિલ્લામાં સામાજિક ન્યાય મળે એ લડાઈ અમારી ચાલુ રહેશે.